અરે અરે ભાઈ, આ શું લાયા?
પાંચ ફૂટની અગરબત્તી લાયા.
એ ઓહો ઓહો, મારા મેહોણા વાસીઓ, ગણેશ ચતુર્થી આવી ગઈ હે એટલે સૌથી મોટી મૂર્તિ કોણ લાવશે એ શરત તો બધા મિત્ર મંડળ વાળા લગાવતા હોય હે. પણ ગણપતિની જોડે જોડે સૌથી મોટા મોટી અગરબત્તી કોણ લાવશે એવી શરત લગાવી દો, સો ટકા ગેરંટી તમે જીતી જ જશો. કારણ કે મેહોણાની અંદર યમુના પરફ્યુમ વાળા લઈને આવ્યા હ પાંચ ફૂટની અગરબત્તી. ઓહો ઓહો લે, મોણા જેવડી ને જેવડી અગરબત્તી બાપા, ચેવડી મોટી હ, જુઓ તો ખરી. અન ગણપતિ, પગપાળા સંઘ, ઘર, ઓફિસ માટેની લાંબામાં લાંબી અગરબત્તીની ઢગલો વેરાયટી તો મળી જ જવાની હ. એના સિવાય તમને ઓયકણ બેસ્ટ ક્વોલિટીનો દસ થી બાર કલાક સુધી ઘરમાં સુગંધી રહે ને એવા સેન્ટેડ મસાલા, ગૂગલ અગરબત્તી, સ્પેશિયલ ધૂપ, ધૂપ સ્ટીક, લીલા ધૂપ, કપ ધૂપ વગેરે હોલસેલ ભાવમાં તમને ઓય મળી જવાના હા. તો તો રાહ જોયા વગર નીચે એડ્રેસ આપેલું છે, પહોંચી જ જજો અને આ રીલ તમારા સુગંધ પ્રેમી મિત્રોને મોકલી દેજો.